ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારે જો અહીંયા મારા પપ્પાના દોસ્તારની વાડી છે, આપણે ત્યાં આવી ગયા છીએ અને અત્યારનો નજારો આવો કંઈક છે.
એ તમા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો અમે હોઈએ છીએ મારા પપ્પાના દોસ્તારની વાડીએ. તો આવો કંઈક નજારો છે એનો.
હે જાનવી, આમાં આપણે ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો હોય તો કેવી મજા આવે, એક રાત રોકાણા હોય એની.
તો કરે આપણે આમાં ચેલેન્જ. ચેલેન્જ નહીં, અહીં આ એક રાત રોકાવા હોય.
તો બધા મિત્રો આપણો સપોર્ટ કરે તો આપણે આમાં ચેલેન્જ કરીએ, નકર શું કરીએ?
તો બધા સાથ સપોર્ટ કરજો.
તો મિત્રો, ચાલો મિત્રો, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે મસ્ત મજા લીમડાના બગીચામાં આવ્યા છીએ અને મિત્ર, જો આ લાકડું, આ લાકડાનો ઉપયોગ આપણે ફર્નિચરમાં, કોઈ શેટી પલંગ, સોફા સેટ છે, એમાં આ લાકડાનો ઉપયોગ થાય છે. અને મિત્ર, કોઈ પણ મોટા વર્ગના માણસો હોય, નોકરિયાત માણસો હોય, એ લોકોને કોઈ ખેતી કરે એમ ન હોય ને, એ માટે આ ખેતરમાં વૃક્ષો વાવવામાં આવે છે. અને આ વૃક્ષોમાં લગભગ 5 વર્ષનું વૃક્ષ થાય ને તો એ આને વેચવામાં આવે છે. અને લગભગ કિલ્લાને હિસાબે હોય અને કિલ્લાના લગભગ 15થી 20 રૂપિયા હોય છે. તો મિત્ર, બધો મિત્રો અમારો સપોર્ટ કરજો અને આવા કંઈક લોકેશનો અમે બતાવતા રહીશું.
તમારું મોઢું એમ ના દેખાય.
હાલો, જય માતાજી, વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે અત્યારે બગીચામાંથી આપણે આવી ગયા છે ઘરે અને આપણે જો આપણા માટે શું લઈ આવ્યા, જો આપણા વેફર લઈ આવ્યા છે, 40 રૂપિયા હારી આવે. તો અહીંયા જો રસોઈ બનાવવાનું કામ ચાલુ છે, મગનું શાક બનવાનું છે. અને અહીંયા જો મગ બાફી લીધા છે અને ભાત થઈ ગયા છે. તો અહીંયા મગ ભાત બનાવવાના છે, તો વિડીયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે 12:30 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે. તો જમવામાં છે છાશ, રોટલી છે, વેફર છે અને મગનું શાક છે.
ભાત છે અને ટમેટાનું કચુંબર છે. તો આવો બધા જમવા. અત્યારે આપણે જમી લઈએ, બ્લોગમાં બના રહેજો. તો મિત્રો, અત્યારે 3:15 જેવું થઈ ગયું છે અને મારા પપ્પા ખળ વાઢે છે. એટલું વાઢ્યું છે મારા ડેલા સુધી. હજી આમ આખે આખો કેળો વાઢવાનો જ છે વાડી લગન. અને અમારા ભાઈ જો અહીંયા સાયકલ ફેરવે છે.
તો હું જો સાયકલ લઈને આવી ગયો છું અને અહીંયા મારા વાઢે, મારા પપ્પા વાઢે ખળ.
શું કરો છો પપ્પા?
ફળ વાઢો દીકરી, તારે કાંઈ વાઢવા લાગવું નથી. હાલે ઘડીક વાર વાઢવા લાગ ને દાંતેડું લેતી.
તડકો લાગે.
લાવ લાવ, મને દાંતેડો આપો હાલી જાઓ.
તે બાપાને તડકો લાગે એનું કાંઈ નહીં.
લાવ લાવ, મને દાંતેડો.
બાપાને તડકો લાગે એનું કાંઈ નહીં.
દાંતેડો લાવ.
તમને ટેવ હોય દરરોજ.
લાવો ને.
દરરોજની ટેવ હોય તો કંઈક યુટ્યુબ મિત્રોને કે કંઈક સપોર્ટ કરે તો બાપાનું કંઈક હળવું થાય એમ.
તો બધા સપોર્ટ કરજો ને. અત્યારે તો તડકો કેવો હે, ફૂલ તડકો છે અત્યારે. અને અમારા ભાઈને ક્યાંય હક જ નથી થતું, ઘડીક થાય વાઢે ને ઘડીક થાય સાયકલ ફેરવે. તો આપણે અત્યારે આગળ ગાડું લઈને આવશું આ બધું ભરવા ખડ, ત્યાં તમને દેખાડશું.
તેમાં આપણે બ્લોગ શૂટ કરશું.
તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે 5:30 વાગી ગયા છે અને ખડ બધું વટાઈ ગયું છે. અત્યારે જો ગાડું જોડી લીધું છે, મારા પપ્પા લઈને આવે છે ગાડું, જોઈ લ્યો. ઓલો પાછળ જો સાયકલ લઈને આવ્યો, બોલો. જો અત્યારે આમ જો ગાડું લઈને આવે છે, તો આપણે ગાડામાં બેસી જાય. તો આપણે ગાડામાં બેસી ગયા છે અને જો ગાડું જાય છે આગળ.
કેવી મજા આવે ગાડામાં?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
તો
અમાર જાનમાં આપણે ગાડું રાખીએ,
ગાડું જ રાખવાનું છે.
અમારે લગ્ન થાય ને
ના હો, ગાડું નથી.
ગાડું જ રાખવાનું.
જો તો હવે અહીંયા અડાડી ગયા સાયકલ હાવ. તો મિત્રો, આપણે અહીંયા ગેટે પોગી ગયા છીએ. અહીંથી હવે રોડ માથે વારવા જ આવી પડશે ગાડી. હાલે ખોલ. આપણા ભાઈ ગેટ ખોલવા જાય છે. આપણે નીચે ઉતરી. તો આપણે જો આવી રીતના વારવા જ આવી પડે ગાડીને. તો જો મારા પપ્પા વારવા ગયા છે રોડ ઉપર. આવી રીતના જાય વારવા જવું પડે. આમાં જો બસ બસ આવી ગઈ ને. તું તો આઘો રે.
તો આપણે આગળ ગાડું હાંકવા જવાનું છે, તો આપણે જ ગાડું હાંકવાનું છે. આ બધા પૂરા પડ્યા છે, મારા પપ્પા ભરતા જવાના. આપણે ગાડું હાંકશું, પહેલી વાર હાંકું છું ગાડું.
ફાઇનલી મિત્ર, તો અમારી જાનુબેન ફોર 10 વ્હીલિયું હાકીને આવે છે, ખડનો કઠોળો ભરીને. ફાઇનલી કીધું ખડનો કઠોળો ભરાઈ ગયો છે. જાનુ.
તો અત્યારે આપણે ગાડું ભરીને વહી આવ્યા છે. તો અત્યારનો વ્લોગ આપણે પૂરો કરીએ. કેવો લાગ્યો એ કહેજો. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા વ્લોગમાં.